પોલીસ સ્ટેશનમાં ગુંડાગીરી થતાં ચૈતર વસાવાએ ઉઠાવ્યો અવાજ, સાંભળો શું કહ્યું આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ.
ત્રણ દિવસ પહેલા સાગબારા તાલુકાના આદિવાસી યુવાનોને ત્યાંના પીએસઆઈ અને એમનો સ્ટાફ કોઈ નજીવી બાબતે કોઈ પણ ફરિયાદ વગર ઉચકી જાય છે અને પોલીસ સ્ટેશને એમને રૂમમાં ગોંધીને ઢોરમાર મારવામાં આવ્યો છે. એમને તાત્કાલિક સારવાર માટે સાગબારા તાલુકા સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ એમને વધુ સારવાર માટે જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે સારવાર ખસેડવામાં આવ્યા અને આજે તે લોકો સારવાર હેઠળ છે. એ લોકોએ તારીખ છ ના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટરશ્રીને લેખિત ફરિયાદ આપી છે કે અમારી સાથે આ ઘટના ઘટી છે, જેની તપાસ થવી જોઈએ. છતાંય આજ દિન સુધી કોઈ તપાસ થઈ નથી કે કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે આજે અમે પોલીસ અધિક્ષક શ્રી અને કલેક્ટર શ્રી, એમના રેન્જ આઈજી અને ડીઆઈજી એમને લેખિતમાં જાણ કરી છે કે આમાં કડકમાં કડક આમાં તપાસ થવી જોઈએ અને જે પણ લોકો જવાબદાર છે એમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.